કરે ને તો ફોન ન ઉપાડે. એવા એવા ઘણા લોકોએ મને વિડીયો બનાવીને સેન્ડ કર્યા છે કે કીર્તિબેન, ખજૂરભાઈ કયો ને અમારે જરૂર. અને એવા એવા લોકો કે જેને હકીકતે જરૂર હોય, એવા એવા લોકોને નહીં, પણ આ લોકો બિઝનેસ ચલાવે છે, બિઝનેસ. હું તમને કહું કેવો બિઝનેસ.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયામાં કોઈ પણ જાતનો વિરોધ ચાલતો હોય અને કીર્તિ પટેલ વચમાં ના આવે એવું તો નહીં બને. મિત્રો, કીર્તિ પટેલે ખજૂરભાઈ વિશે કેવા અપશબ્દો બોલ્યા છે. મિત્રો, હમણાં તમે વિડીયોમાં બન્યા રહેજો, અમે પાછળ આ તમને બતાવીએ છીએ કે કીર્તિ પટેલે શું કહ્યું અને ખજૂરભાઈને કેવા અપશબ્દો બોલ્યા. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં ખજૂરભાઈને લઈ કેટલોક વિરોધ ચાલી રહ્યો છે. મિત્રો, ખજૂરભાઈએ અચાનક જ અન્નપૂર્ણા જે તેલ હતું તેના વિડીયો ડિલીટ કર્યા હતા અને પોતાનું તેલ એટલે કે ખજૂરભાઈ તેલ માર્કેટમાં લાવી દીધું હતું અને તેનો પ્રચાર કરવા માંડ્યા હતા. મિત્રો, અમુક લોકો એવું માની રહ્યા છે કે ખજૂરભાઈ આ બિઝનેસ માટે કરી રહ્યા છે, તેમણે અચાનક જ કેમ અન્નપૂર્ણા જે તેલના વિડીયો ડિલીટ કર્યા હતા. અને આ બાબતે મિત્રો કીર્તિ પટેલે પણ ખજૂરભાઈને કેટલાય અપશબ્દો પણ બોલ્યા છે. મિત્રો, અમે ખજૂરભાઈ કે કીર્તિ પટેલનો કોઈનો વિરોધ કરતા નથી, અમે તો ખાલી તમારા માટે આ વિડીયો બનાવી રહ્યા છીએ કે કીર્તિ પટેલે ખજૂરભાઈ વિશે શું કહ્યું. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શેર કરવાના ભૂલતા નહીં. આ આપણે કીર્તિ પટેલે શું કહ્યું આ વિડીયોમાં જોઈ લઈએ.
તમે ભગવાન બનાવ્યો અને ઈ ભંગાર એવા લોકોનું જ ઘર બનાવે કે જે આમ એવું ઘર હોય એવા ઘરનું શૂટિંગ કરશે, વિડીયો બનાવશે અને પછી યુટ્યુબમાં મૂકશે. હવે એ ઘરની કિંમત એમ કહેશે ને, ઘરનો ખર્ચો હું 10 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા કરું છું. કાઢું જ કોટેશન, કાઢું જ કોટેશન. જે રીતનું એ ઘર બનાવે ને એ 4.5 લાખ રૂપિયામાં રેડી થાય. રેતી સસ્તા ભાવે આવે છે, સિમેન્ટ એ હાવ મફતના ભાવે જ દે છે આને, સેવાના નામથી જ તે. એને ત્યાં કામ કરે ને બધા છોકરા તો ગામના હોય છે બિચારા, બરાબર? કડિયા લોકો તે સેવાના નામે જે આપે ને ખજૂરભાઈ એમ કે તમે જે આપો એ લઈ લેશું, એવી રીતના આવે છે. 4.5 લાખ રૂપિયામાં ઘર રેડી કરે. એ જ વિડીયો એને એટલા બધા વ્યૂઝ મળે ને, એવા જ વ્યક્તિનો હાથ પકડે, એવા જ વ્યક્તિનું ઘર બનાવે અને એવા જ વ્યક્તિને ખબર નથી 4.5 લાખ રૂપિયામાંથી આ વ્યક્તિ યુટ્યુબમાંથી 20-25 લાખ રૂપિયા કમાય.